નમસ્કાર, G to G ground to ગ્રોથમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે જેમની સાથે સંવાદ કરવાના છીએ તેઓ NamoNamoMorcha ભારત સંગઠન ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સુનિલજી સાથે આપણે ચર્ચા કરવાના છીએ. સાહેબ શ્રી નમસ્કાર.
નમસ્કાર,
સૌપ્રથમ આપ આપનું નામ અને આપનો હોદ્દો જણાવશો?
મારું નામ સુનિલસિંહ રાઠોડ, ગુજરાત પ્રદેશ અધ્યક્ષ NamoNamoMorcha અને BJP ભારતીય જનતા પાર્ટીમાં પૂર્વ પ્રદેશ ઉપાધ્યક્ષ.
બરાબર
હાલમાં સરકારમાં જવાબદારી છે મારી પાસે Human Right Commission Vice President Gujarat.
બરાબર. સાહેબ, આ સંસ્થા સાથે કેટલા સમયથી આપ જોડાયેલા છો?
આ સંસ્થામાં હું ત્રણ વર્ષથી છું.
બરાબર
પહેલા મારી પાસે જવાબદારી ગુજરાત પ્રદેશ પ્રભારીની હતી, પછી આ વર્ષે મને પ્રદેશ અધ્યક્ષની જવાબદારી સોંપવામાં આવી છે.
બરાબર બરાબર
અને અમારું સંગઠન છે જે રાષ્ટ્ર એક કદમ રાષ્ટ્ર નિર્માણ કી તરફ, એક કદમ સનાતન के उत्थान के लिए, SanatanDharma के विस्तार के लिए एक कदम, और एक कदम સેવા, દેશ કી સેવા પ્રથમ સર્વો સર્વોપરી રાષ્ટ્ર.
બરાબર. તો સાહેબ, આપણે ગુજરાત પ્રદેશમાં જ્યારથી જોડાયા ત્યારથી આપના સંગઠન દ્વારા કયા કયા કાર્યો સમાજના ઉત્થાન માટે કર્યા છે?
હું જ્યારે પ્રદેશ અધ્યક્ષ તરીકે જોઈન કર્યું એ સમયે ભરૂચમાં એક બહુ મોટી બાઢ આવી, ત્રાસદી થઈ હતી.
બરાબર.
એમાં નમો મોરચા પ્રદેશ સંગઠન તરફથી જેટલા ગામો વિસ્તારમાં ડૂબાઈ ગયા હતા, એ ગામના દરેક વિસ્તારના દરેક માણસ પાસે રાશન, કપડાં પહોંચાડવાનું કામ અમારી ટીમે બહુ આગળ વધીને કર્યું હતું.
ઓકે. બરાબર
જ્યારે લોકો પાર્ટીને, કોઈ પણ રાજકીય પાર્ટીને ઘૂસવા નહીં દેતા હતા ગામમાં, કેમ કે આ જે ત્રાસદી થઈ હતી ઓવરફ્લો ડેમના અચાનક વોટર છોડી દેવાના કારણે થઈ હતી, તો લોકોની બહુ નારાજગી હતી.
બરાબર.
પણ NamoNamoMorcha સંગઠનને લોકોએ એટલું સહકાર આપ્યું કે અમે લોકો દરેક ગામમાં પહોંચ્યા, કપડાનું વિતરણ કર્યું, જમવાનું અરેન્જ કરાયું. કન્ટિન્યુ ત્રણ દિવસ અમારી સેવાઓ ચાલુ હતી ત્યાં તે વખતે ભરૂચમાં.
તમારા સંગઠન સાથે કેટલા લોકો જોડાયેલા છે અત્યારે?
આખા ભારતમાં એસી લાખથી ઉપર કાર્યકર્તા છે,
અને ગુજરાતમાં આપણે?
ગુજરાતમાં દસ લાખથી ઉપરના કાર્યકર્તાઓ છે.
અચ્છા. નમો નમો સંગઠન દ્વારા બીજા કયા કયા કાર્યક્રમો તમે કરવાની આમ અપેક્ષા રાખો છો?
નમો નમો મોરચા જે સંગઠન છે એ ગરીબ છોકરાઓને, ટ્રાઇબલમાં જે છોકરાઓને તકલીફ પડતી હોય કે એમને એજ્યુકેશનમાં કોઈને ફીની તકલીફ, એમ તો ગવર્મેન્ટે બધી સહાય કરી છે, પણ જ્યાં ગવર્મેન્ટ નહીં પહોંચી શકતી ત્યાં નમો નમો મોરચા સંગઠન છોકરાઓને બધાને આગળ લાવવા માટે જે સહાયક બને એમાં આગળ આવીએ છીએ અમે લોકો.
બરાબર બરાબર.
નમો નમો સંગઠન સાથે તમારી જોડે જે કાર્યકારીની જે ટીમ છે એ કેટલા લોકો અત્યારે તમારી સાથે સક્રિયમાં છે?
ગુજરાત પ્રદેશ ટીમ છે અમારી, એ અત્યારે પાંત્રીસ લોકોની છે, જે પ્રદેશ લેવલના લોકો છે.
અચ્છા, બરાબર.
પછી દરેક જિલ્લા, તાલુકા અને સેમ સંગઠન રીતે જ કામ કરે છે.
અચ્છા, ઓકે. આપણો ગુજરાત પ્રદેશનું એવું કોઈ કાર્યાલય કે એવું કંઈ ખરું કે આપણે?
ગુજરાત પ્રદેશનું કાર્યાલય અત્યારે અમે હાલમાં તો ભરૂચમાં બનાવેલું છે, એમ અમદાવાદમાં છે જ.
અચ્છા, બરાબર.
અમદાવાદમાં મોટું કાર્યાલય છે નમો નમો મોરચાનું, જેનું સંચાલન લકીબેન પટેલ પાસે છે અને મારી પાસે અત્યારે જવાબદારી ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે છે, તો ડેલી હું ત્યાં નહીં પહોંચી શકું, એટલે મેં ટેમ્પરરી કાર્યાલય, પ્રદેશ કાર્યાલય ભરૂચમાં બનાવેલું છે.
અચ્છા અચ્છા, લકીબેન કરે છે. તો આપના દ્વારા અમારા દર્શકોને કોઈ મેસેજ આપવા માંગો છો કે નમો નમો સાથે કા પછી જોડાઓ કે કઈ રીતનું આવી સેવાકીય પ્રવૃત્તિ કરવો, તો અમારા દર્શકોને આપ?
અમે આખી ભારતની જનતાને આહ્વાન કરીએ છીએ કે તમે નમો મોરચા સાથે જોડાઓ. નમો મોરચા ટોટલ સેવકી સેવાનું કાર્ય કરે છે, એનો કોઈ રાજકીય હેતુ નથી.
બરાબર,
નમો મોરચાનો પબ્લિક પબ્લિક સાથે જોડાય અને સમાજની સેવામાં આગળ વધે.
સાચી વાત,
જ્યાં અત્યારે ભ્રામકતા ફેલાઈ રહી છે કે હિન્દુ ધર્મ માટે લોકો વિશે વિશે બોલી જાય છે, પણ કોઈ બીજા ધર્મ માટે બોલવાની કોઈની તાકાત નથી.
બરાબર. તાકાત, સાચી વાત છે.
તો અમારું એક નમો મોરચાનું એક કામ એવું છે કે જે લોકો ભટકી ગયા છે એ લોકોનો પણ આપણે સાથે લાવીએ અને એક કદમ મળાઈને એમની જોડે સાથે સાથે આગળ વધીએ દેશ રાષ્ટ્ર હિતના માટે.
સાહેબ, આપનો ખૂબ ખૂબ આભાર, આપને સબ કિંમતી સમય ફાળ્યો બદલ આભાર.
ધન્યવાદ.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु।
आज हम सभी लोग आजादी का पर्व मना रहे हैं। आज के दिन हिंदुस्तान गुलामी गुलामी की बेड़ियों से आजाद हुआ था। आज हमारे जो वीर शहीदों की वजह से आज हम जो आजादी का पर्व मना रहे हैं, आज हम उन्हें याद करते हैं, उन्हें श्रद्धा सुमन अर्पित करते हैं। आज अगर वो नहीं होते तो हो सकता है कि आज हम ये पर्व नहीं मना रहे होते।
સેવાભાવી કર્યું છે અને એના બદલ બહુ બહુ ધન્યવાદ તંત્રને પણ અને સમાજસેવી સંસ્થાને પણ. Thank you very much.
આ સોસાયટીની હાલત તમે જોઈ શકો છો કે વડોદરા શહેરની અંદર જે કાર્યકર્તાઓ છે એની અંદર કોઈ પણ પ્રકારની ચિંતા કર્યા વગર જ પાણીમાં ઉતરીને લોકોની સેવા કરી રહ્યા છે. કારણ કે જે સન સિટી હોય, કોઈ બી હોય, એમને ઘરે ઘરે જઈને પૂછે છે કે દૂધ, પાણી, જમવા, ખાવા પીવાની વ્યવસ્થા કંઈ જોઈએ છે. હંમેશા સાથે રહીને સાથે કરી રહ્યા છે. તમે જોઈ શકો છો કે વડોદરા શહેરની અંદર જે શ્રાવણ મહિનો ચાલતો હોય ત્યારે કેળાનું બી વિતરણ કરવામાં આવે છે અને વેફરનું બી વિતરણ કરી રહ્યા છે.
નમસ્કાર બધાને, જય શ્રી કૃષ્ણ. અમારું નમો નમો મોરચા ભારત સંગઠન જે આજે સેવા કાર્ય લઈને નીકળેલું છે, તેમાં ભારત નમો નમો મોરચાના કાર્યકર્તાઓ જેમ કે હિતેશભાઈ પંચાલ, હસમુખભાઈ પંચાલ, જ્યોતિબેન દવે તથા પ્રિતેશભાઈ પંચાલ, રેખાબેન બ્રહ્મભટ્ટ તેમજ આશાબેન પંચાલ વગેરે અન્ય લોકો સાથે ટીમ બનાવી અને આજે જે પૂરગ્રસ્ત લોકો છે, જે અટવાયા છે પૂરની સ્થિતિમાં, તેઓને અમે પાંચસો માણસની રસોઈ, ફૂડ અને પાણીની સુવિધા પૂરી પાડવા માટે આજનું કાર્ય અમે આરંભેલું છે. અને અમારું બીજું કાર્ય જે જાંબુઆ તરફ જે પૂરની સ્થિતિમાં અટવાયેલા છે તેવા લોકોને છસો માણસની રસોઈ, ટ્રેક્ટર અને પાણી મોકલેલું છે ત્યાં. તો આ અમારું કાર્ય અવિરત ચાલતું રહે તે જ અમારા સંગઠનનો ઉદ્દેશ્ય છે. નમો નમો ભારત મોરચા.
વડોદરામાં આવેલા ભયાનક પૂર દરમિયાન નમો નમો સંગઠને તત્કાળ રાહત કામગીરી શરૂ કરી. સંગઠનના પદાધિકારી, કાર્યકર્તાઓએ રાત દિવસ મહેનત કરીને પૂરગ્રસ્ત લોકોને ખાદ્ય સામગ્રી, પાણીની બોટલ, દૂધ, ફળ, ફ્રૂટ, દવાઓ અને જરૂરી વસ્તુ પહોંચાડી એક ઉત્તમ માનવ સેવાનું ઉદાહરણ પૂર્ણ કર્યું હતું. આ સાથે જ ભટકાયેલા પરિજનોને જોડવા, પૂર પીડિતો માટે આશરો અને તાત્કાલિક સારવાર સુવિધા ઉપલબ્ધ કરાવવા મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. નમો નમો સંગઠન સદાય જ્યાં જરૂર હોય ત્યાં પહોંચી અને એક ઉત્તમ માનવ સેવા પૂર્ણ કરે છે.